અને એ અયોધ્યામાં આ ચાર ભાઈઓ એટલે આધ્યાત્મિક અર્થમાં જોવા જઈએ તો અયોધ્યાનો અર્થ છે જે ઘરમાં યુદ્ધ ન હોય એ ઘર અયોધ્યા છે. જ્યાં યુદ્ધ નથી એ અયોધ્યા છે. અને આ ચાર ભાઈઓ એટલે મર્યાદા, વિવેક, વૈરાગ્ય અને સદવિચાર. રામ છે એ મર્યાદા છે, લક્ષ્મણ છે વિવેક છે, ભરત છે એ વૈરાગ્ય છે અને શત્રુઘ્ન મહારાજ એ સદવિચાર છે. માં જાનકીનું પ્રાગટ્ય સ્ત્રીનો ધર્મ બતાવવા માટે થયું છે. સ્ત્રી ધર્મ શું છે? સ્ત્રીનો ધર્મ છે પોતાના પતિના સુખમાં સુખી થવું અને પોતાના પતિના દુઃખમાં દુઃખી રહેવું. આ સ્ત્રીનો ધર્મ છે. રામચરિત માનસમાં બાલ અવસ્થાની કથાઓ બહુ સંક્ષિપ્ત બતાવી. ચારેય ભાઈઓ મોટા થયા, વિદ્યા અભ્યાસ માટે બેસાડ્યા છે અને એ અભ્યાસમાં 16 વર્ષની ઉંમરે ભગવાન રામે યાત્રા કરી છે. યુવાનીમાં યાત્રા કરાય, વૃદ્ધાવસ્થામાં પગ ન હાલે પછી કેમ યાત્રા કરવી? યાત્રા કરવી હોય તો યુવાનીમાં કરી લેવી. પણ આપણે તો એમ કહેતા કે નિવૃત્ત થાય પછી જાત્રામાં જોડાવાય. હવે તમે નિવૃત્ત કોઈ જ નથી થવાના, ક્યારેય નિવૃત્ત નથી થવાના. એટલા માટે યુવાની અવસ્થામાં યાત્રાઓ કરવી. ભગવાન રામે યાત્રા કરી અને એને વૈરાગ્ય લાગ્યો. એ વૈરાગ્યને દૂર કરવા માટે થઈ અને સ્વયં પરમાત્મા વશિષ્ઠ બાપજીએ એને યોગ વાસિષ્ઠ રામાયણનું ગાન સંભળાવ્યું અને એમાંથી એને મુક્ત કર્યા છે. એ કથા બતાવી. ત્યાર પછી વિશ્વામિત્ર મહારાજ રામ લક્ષ્મણ બે ભાઈઓને લેવા માટે આવે છે. બે ભાઈઓને જ્યારે લેવા માટે આવ્યા છે ત્યારે વશિષ્ઠ મહારાજ, દશરથ મહારાજ ના પાડે છે, પણ વિશ્વામિત્ર મહારાજ કહ્યું કે તમારા દીકરાના લગ્નના યોગ ચાલે છે, માટે તમે એને આવવા દો. દીકરાના પરણવાની વાત આવી એટલે એને જવા દે છે. અને જ્યારે એને જવા દીધા તો માર્ગની અંદર સૌથી પહેલા તાડકા નામની અસુરી જે રાક્ષસી છે એનો ભગવાને વધ કર્યો છે. એક હિ બાન પ્રાણ હરિ લીન્હા, દીન જાની તેહિ નિજ પદ દીન્હા. એક બાણ માર્યો અને એનો ઉદ્ધાર કર્યો.
નિજ પદ આપ્યું. ત્યાર પછી બલા અતિબલા નામની વિદ્યા વિશ્વામિત્ર મહારાજે રામ અને લક્ષ્મણને આપી. ન ભૂખ લાગે ન તરસ લાગે. અને બે ભાઈઓને આશ્રમમાં લઈ ગયા કે જ્યાં યજ્ઞમાં બાધા નાખતા હતા ત્યાં એક દરવાજા ઉપર શેષ અવતાર લક્ષ્મણ અને એક દરવાજા ઉપર સ્વયં મર્યાદા પુરુષોત્તમ રામ ભગવાન ઊભા છે. આજાન બાહુ મારીચ અને સુબાહુ જ્યારે આવે છે યજ્ઞમાં બાધા નાખવા, ત્યારે ભગવાનના દર્શન કરીને મારીચની મતિ બદલી ગઈ, સુબાહુ ન સુધર્યો એટલે ભગવાને સુબાહુનો ઉદ્ધાર કર્યો. ત્યાર પછી પરમાત્માને વિશ્વામિત્ર મહારાજ ત્યાંથી જનકપુરમાં લઈ જાય છે. જનકપુરમાં જ્યારે લઈ જાય છે જાનકીજીના સ્વયંવરમાં, અને એ સ્વયંવરમાં જ્યારે ભગવાનને લઈ જાય ત્યારે માર્ગની અંદર એક પથ્થરની શિલામાં રહેલા ગૌતમ પત્ની અહલ્યાનો ભગવાને ઉદ્ધાર કર્યો. ત્યાંથી આગળ ગયા, બગીચામાં ઉતારો મળ્યો અને એ વાડીમાં ઉતારો રહ્યો. અને બીજા દિવસે જ્યારે બગીચાની અંદર તુલસી પત્ર લેવા માટે ગયા ત્યાં માં જાનકી સાથે ભગવાનનું મિલન થયું. પરમાત્માને જોયા પછી માં જાનકીએ નક્કી કર્યું કે મને પતિ મળે તો રામ જેવા પતિ મળે, અને એ માટે એણે માં ભવાનીની પૂજા કરી અને ભવાનીની પૂજા કરી અને માગ્યું કે મને રામજી જેવા પતિ મળે. અને પછી જ્યારે જનકપુરની અંદર મિથિલામાં એક મહાસભા ભરાણી અને એમાં દરેક રાજવીઓ આવેલા હતા અને એક મંચ ઉપર ભગવાન શિવનું ધનુષ રાખવામાં આવેલું અને રાજા જનકે જાહેર કર્યું કે જે કોઈ રાજા આ ધનુષને પણસ ચડાવીને તોડી આપે એની સાથે મારી જાનકીના લગ્ન થાય. અને પછી તો કહેવાય છે કે બહુ બધા રાજાઓએ પ્રયત્ન કર્યા પણ કોઈનાથી તૂટ્યું નહીં. ત્યારે વિશ્વામિત્ર મહારાજે કહ્યું, ઉઠહુ રામ ભંજહુ ભવ ચાપા. હે રામ, ઊભા થાવ, તમારો વારો આવ્યો છે અને તમે હવે એક કામ કરો, જનકના હૃદયમાં જે તાપ થયો છે એ તાપને સંતાપી દો, એ તાપને હવે શાંત કરી દો. અને રામજી ઊભા થયા, વિશ્વામિત્ર મહારાજને પગે લાગ્યા છે, સભાજનોને પ્રણામ કર્યા, ધનુષ પાસે ગયા અને ધનુષને પ્રણામ કર્યા. જુઓ રામજીની મર્યાદા જુઓ, જેને તોડવું છે એને તો પ્રણામ કર્યા, પણ જેનું તોડવું છે એ મહાદેવને પ્રણામ કર્યા છે. ભગવાન શિવને પ્રણામ કર્યા, ધનુષને પ્રણામ કર્યા. અને આ સંસારમાં નમનમાં એટલી તાકાત છે કે સામેવાળા માણસને નરમ બનાવી દે. પ્રણામમાં તાકાત છે. અને ત્યારે તેહી અવસર મધ્ય ધનુ તોરા, મધ્યમાંથી ધનુષને ઉપાડી અને એક છેડાને પગ નીચે દબાવીને બીજા છેડાને નીચે લાવી અને જ્યાં પણસ ચડાવવા જાય ત્યાં મધ્યમાંથી ધનુષ તૂટ્યું. મહાભયંકર અવાજ થયો. અનેક રાજાઓ સિંહાસન ઉપરથી નીચે પડ્યા છે. અને જ્યારે ધનુષ તૂટ્યું અને એને લઈ અને માં જાનકીએ જ્યારે ભગવાનના ગળામાં વરમાળા પહેરાવી ત્યારે પરમાત્માનો જયઘોષ થયો. બોલીએ રામચંદ્ર ભગવાન કી, સિયાવર રામચંદ્ર ભગવાન કી. ભગવાનનો પ્રાગ એ ભગવાનના એ જયઘોષ સાથે સૌએ વધાવ્યા. અને આપણે જાણીએ છીએ કે એ સમયે બરાબર પરશુરામજી મહારાજનો પ્રવેશ થાય અને પરશુરામજી મહારાજ એકદમ ક્રોધિત થઈને આવેલા. હે જડ જનક, રાજા જનકને જડ કહીને સંબોધન કર્યું. બધા રાજાઓ પોતપોતાની મીંડા એને દાદા વખતની ઓળખાણ આપવા કે હું આનો દીકરો, હું આનો દીકરો, હું આનો દીકરો, કારણ નકર હમણાં ઉપાડ લે. બધાએ પોતપોતાની ઓળખાણ માંડ્યા આપવા. પણ પરશુરામજી મહારાજનો ક્રોધ હતો કે આ ધનુષ કોણે તોડ્યું, આ ધનુષ તોડ્યું કોણે? અને ત્યારે રામજી એટલું કહ્યું, બાપજી કોઈ હશે તમારો સેવક, કોઈ તમારો સેવક હશે. અને ત્યારે પરશુરામ બોલ્યા, સેવક હો જો કરે સેવકાઈ. સેવક હોય તો સેવકાઈ કરે, આવા મારા ક્રોધનું કામ ન બને. રામજીને કહે છે કે જેણે કર્યું એને કે બતાવ, હમણાં મારી નાખું, મારી નાખું. લક્ષ્મણજી મહારાજ વિશ્વામિત્ર મહારાજને કહે છે, બાપજી આ મીટિંગ ખોટી ગોઠવાણી, એ મીટિંગ મારી હારે ગોઠવવાની જરૂર હતી, આ મીટિંગ ખોટી ગોઠવાઈ ગઈ છે, જાઉં હું? વિશ્વામિત્ર મહારાજને થયું કે આને જરૂર છે, જાઓ લક્ષ્મણ. લક્ષ્મણજી ગયા અને બાપજી કહે છે, બાપજી હું ક્યારના કહો છો, કોણે તોડ્યું, કોણે તોડ્યું, કોણે તોડ્યું? અરે ક્ષત્રિયના સંતાન છીએ અને તોડ્યું નથી, આ તો અમે અડ્યા ને તૂટી ગયું. હવે શિવના ધનુષને અડ્યાન તૂટી ગયું કેવું, એટલે અગ્નિમાં એક આહુતિ દેવા જેવું થાય. વારે વારે ફરસી ઉપાડે. આમાં લક્ષ્મણજી મહારાજ કહે છે, બાપજી માફ કરજો, તમારી આ ફરસીથી ડરતો નથી હું કાંઈ. હે બાલક, હું તને મારી નાખીશ. રામજીને થયું કે આ ખોટું થઈ ગયું છે, એટલે લક્ષ્મણનો બચાવ કરવા રામજી આડા આવી ગયા પાછા. બાપજી એ તો બાળક છે, પણ રામજી સમજી ગયા હતા કે વિશ્વામિત્ર મહારાજની આજ્ઞા થઈ હોય તો જ લક્ષ્મણ આવ્યો હોય, નકર લક્ષ્મણ આવે નહીં કોઈ દિવસ. જ્યારે રામજી ઉપર પરશુરામજી મહારાજ ક્રોધે ભરાય ત્યારે લક્ષ્મણજી આગળ આવે, લક્ષ્મણજી ઉપર ક્રોધે ભરાય એટલે રામજી આગળ આવી જાય. બે ભાઈઓ એક ભાઈઓના એકબીજાના બચાવ કરે છે. અને ત્યારે અંતે લક્ષ્મણજી મહારાજથી રહેવાયું નહીં. લક્ષ્મણજી મહારાજે કીધું, બાપજી અમે ક્ષત્રિયના સંતાન છીએ, અને તમે ક્યારના કહો છો યુદ્ધ કરો યુદ્ધ કરો, અમારે તમારી હારે યુદ્ધ ન કરાય, અમે ક્ષત્રિયના સંતાન, અમે તો બ્રાહ્મણ ગાય અને સ્ત્રીની રક્ષા કરવા વાળા છીએ, અમે તમારી ઉપર હસ્ત ન ઉપાડીએ. અને બહુ છતાં તમને એમ લાગતું હોય કે યુદ્ધ કરો યુદ્ધ કરો, તો એક કામ કરો, તમારા ડાબા ખંભેથી જનોના તાગડા તોડી નાખો અને કપાળમાં રહેલા ત્રિપુંડને ભૂસી નાખો, અને પછી આવો મેદાનમાં, ખબર પડે સુમિત્રાના ધાવણમાં કેટલી તાકાત છે. રામજીને થયું કે હવે વાતાવરણ બગડી જાય. લક્ષ્મણજીને શાંત કર્યા, પાછા બાપજીને પ્રણામ કર્યા, બાપજી કોઈ તમારો સેવક હશે. અને જ્યારે ભૃગુનંદનને જ્યારે અતિશય ક્રોધ આવ્યો ત્યારે માત્ર ને માત્ર પરમાત્મા રામે પોતાના વક્ષસ્થલના દર્શન કરાવીને કીધું, બાપજી તમારી સામે શસ્ત્ર ન ઉગામાય, તમારા ઋષિ મુનિઓના તો અમારામાં ચરણારવિંદ અમારી છાતીમાં હોય. ભૃગુનું લાંછન બતાવ્યું. ભૃગુએ લાંછન માર્યું છે ભગવાન નારાયણની છાતીમાં. વૈકુંઠમાં જેટલા લોકો જાય એને પરમાત્મા પોતાનું સ્વરૂપ આપી દે છે. ભગવાન જેવા જ લાગે. તો હવે આપણને થાય ભગવાન જેવા લાગે તો ભગવાન કોણ અને આ પાર્ષદો કોણ? તો ભગવાનને ઓળખવા હોય તો બે ચિહ્નો ભગવાને પોતાની પાસે રાખ્યા છે. એક કૌસ્તુભ મણિ કોઈને નથી આપ્યો અને એક ભૃગુના લાંછન જે અહીંયા છાતીમાં હતા એ કોઈને નથી ભગવાન આપ્યા. જ્યારે બધા ઋષિમુનિઓ ભેગા થયા ત્યારે પ્રશ્ન થયો, સૌથી મોટો વૈષ્ણવ કોણ, મોટો દેવ કોણ? એટલે ભૃગુ ઋષિને કામ સોંપવામાં આવ્યું. ભૃગુ બ્રહ્મા પાસે ગયા, બ્રહ્માએ આવકાર્યા નહીં એટલે એના પર ક્રોધ ભરાઈને ત્યાંથી નીકળી ગયા. શિવજી પાસે ગયા, શિવજી આવકાર ન આપ્યો, ત્યાંથી નીકળી ગયા. અને બરાબર જ્યારે વૈકુંઠમાં જાય તો લક્ષ્મીજી પગ દબાવતા હતા, ભગવાન તો આંખ બંધ કરીને હોતા હતા, એને ખબર નહીં. એટલે આવી અને એક છાતીમાં લાત મારી અને લાત વાગ્યા પછી ભગવાન નારાયણ ઊભા થયા અને નારાયણે કીધું, બાપજી માફ કરજો હો, મને ખબર નથી હું અહીંયા તમે આવી ગયા, પણ મને એટલી માફ કરજો કે મારી ક્યાંક આ કઠોર છાતીએ તમારા પગને ક્યાંક દુઃખ તો નથી આપ્યું ને? મારી કઠોર છાતીએ તમારા આ પગને દુઃખ તો નથી આપ્યું ને? આ શબ્દ સાંભળ્યા ત્યારે ભૃગુ ઋષિએ નક્કી કર્યું કે આ સંસારમાં વિષ્ણુથી મોટો કોઈ દેવ નથી, આ સંસારમાં ભગવાન નારાયણથી મોટો કોઈ વૈષ્ણવ નથી આ સંસારમાં. અને એ ભૃગુના લાંછન પરમાત્માની છાતીમાં શોભે અને ભગવાન રામે બતાવ્યા અને પરશુરામજી મહારાજને ખબર પડી ગઈ કે બ્રહ્મનો અવતાર થઈ ચૂક્યો છે, સ્વયં પરમાત્મા પોતે છે. અને પછી કીધું કે હવે મને બતાવો, જો પરમાત્માનો અવતાર થયો હોય તો મારું એક તીર ચડાવી આપો, મારું બાણ ચડાવી આપો. બાણ ચડાવ્યું. ભગવાને પૂછ્યું ક્યાં મારું? જ્યાં મારીશ ને બાળીને ભસ્મ કરી નાખશે બધું. અને ત્યારે પરશુરામજી કીધું, બાપજી મારાથી ઘણી વખત પાપ થયા છે અને જ્યાં મારો પાપનો જથ્થો ભેગો થયો હોય ત્યાં બાણ મારો ને પાપને બાળી નાખો મારા.
અને પરશુરામજીના પાપને બાળ્યા છે. માં જાનકીના લગ્ન થયા, એક જ માંડવે ચાર ભાઈઓના લગ્ન થયા. સીતાજીના પિતરાઈ બહેનોના લગ્ન ભગવાનના ભાઈઓ સાથે કરી દીધા. અને ત્યારે એક પ્રસંગ વિવેકનો મર્યાદાનો બતાવીને આપણે નીકળી જઈએ. ત્યારે સૌ લોકો જમવા માટે બેઠા છે, ત્યારે સીતાજીના બેનપણીઓ જરાક હસી મજાક કરે છે કે અયોધ્યામાં ક્યાં દીકરા થતા હતા, એ તો ખીર ખાધી એટલે દીકરા થયા. અને ત્યારે રામજી, ભરત, શત્રુઘ્ન કોઈ કાંઈ બોલ્યા નહીં, પણ શેષ અવતાર હખણા ન રહ્યા. લક્ષ્મણજી બોલ્યા છે કે બહુ સાચી વાત છે, અયોધ્યામાં દીકરા થતા નહોતા, એ તો ખીર ખાધી એટલે દીકરા થયા. પણ જરાક વિચારો તો ખરા કે જનકપુરમાં તો પ્રસૂતાની વેદના વેઠવી ન પડે એટલે દીકરીઓ જમીનમાંથી નીકળે છે. લક્ષ્મણજીનો હાથ પકડીને રામજી કીધું, અરે લખન, આ તો આનંદનો પ્રસંગ છે, બધા આનંદ કરે, આવું આમાં ક્રોધ ન કરવાનો હોય. અને ત્યારે લક્ષ્મણજી બે હાથ જોડી ભગવાનને પગે લાગીને એટલું બોલ્યા, મોટા ભાઈ માફ કરજો, મારાથી બોલાય નહીં, પણ તમને કહું છું કે મજાક હોય, આનંદ હોય, પણ મર્યાદા મૂકીને મજાક ન થાય કોઈ દિવસ. મર્યાદા છોડીને મજાક ન કરાય. આ રામચરિત માનસ શીખડાવે છે આપણને. રામચરિત માનસ બે માણસોને ભેગા કરવાનું કામ કરે છે, બે લોકોના હૃદયને જોડવાનું કામ કરે છે કથા. બે ભાઈઓ બોલતા ન હોય તો એ બે ભાઈઓને બોલતા કરવાનું કામ કરતું હોય તો રામચરિત માનસ જેવી કથાઓ કરે છે. અને પછી તો જ્યારે જાન પરણીને આવે અને થોડા સમયમાં રામને 14 વર્ષનો વનવાસ મળે અને એમાં ભરતને રાજગાદીની વાત આવે. જ્યારે રામ, લક્ષ્મણ અને મા જાનકી જ્યારે જંગલમાં જતા હતા ત્યારે માં કૌશલ્યાજી એટલું કહેતા હતા, મારા રામને રોકો કોઈ રાતલડી, મારા રામને
રોકો કોઈ રાતલડી.
એમ બોલ્યા કૌશલ્યા માવલડી, મારા રામને રોકો કોઈ રાતલડી. એમ
બોલ્યા છે કૌશલ્યા માવલડી, મારા રામને રોકો કોઈ રાતલડી.
એ મારા રામને રોકો કોઈ રાતલડી,
મારા રામને રોકો કોઈ રાતલડી.
એ નહીં રાજ કરાવું રામ પાસે,
નહીં રાજ કરાવું રામ પાસે,
નહીં રાજ કરાવું પાસે.
નહીં રાજ કરાવું રામ પાસે.
હું તો ગાદી અપાવું ભરતને.
હું તો ગાદી અપાવું ભરતને.
મારા સાચા હૃદયની વાત લડી, મારા રામને રોકો કોઈ રાત લડી.
મારા સાચા હૃદયની વાત લડી, મારા રામને રોકો કોઈ રાત લડી.
એ મારા રામને રોકો કોઈ રાત લડી.
મારા રામને રોકો કોઈ રાત લડી.
એમ બોલ્યા કૌશલ્યા માવલડી, મારા રામને રોકો કોઈ રાત લડી.
એમ બોલ્યા છે કૌશલ્યા માવલડી, મારા રામને રોકો કોઈ રાત લડી.
મારા રામને કોઈ રાત રોકી લ્યો. છતાં ભગવાન રામ લક્ષ્મણને માં જાનકી જંગલમાં ગયા છે. ભરતજી મહારાજ, મારે તમને ભાઈઓનો પ્રેમ એટલો જ કહેવો છે કે ભરતજી મહારાજને મોસાળેથી બોલાવવામાં આવ્યા છે. મહારાજ દશરથનું નિધન થયું છે અને દશરથજી મહારાજના નિધનના સમયે આવેલા એ ભરતજી મહારાજે રાજગાદી ન સ્વીકારી અને કહ્યું કે જે ગાદી ઉપર રામને બેહવાનું છે ત્યાં રામ ન બેસે તો રામની પાદુકા પધરાવું, પણ અયોધ્યાની ગાદી ઉપર ભરત ન બેસે તો ન બેસે. એક ભાઈ મોટા ભાઈને રાજગાદીએ ન બેસવા દીધા તો નાનો ભાઈ ગાદીએ ન બેસી ગયો. એને ગામની અંદર ખાડો કરાવી અને કાંટાની પથારી કરીને ભરતજીમાં રહ્યા. અને અત્યારનો ભરત મોટા ભાઈનું ગળું દબાવીને પોતે ગાદીએ બેસી જાય. બસ આટલો પરિવર્તન થયો છે. બસ આ રામચરિત માનસની કથાઓ એટલું જ સમજાવે છે કે રામચરિત માનસ બે વ્યક્તિઓને ભેગા કરવાનું કામ કરે. પછી તો માં જાનકીનું હરણ થાય જંગલમાંથી અને ભગવાન રામ એને શોધવા માટે જાય. શબરીના અંતરની ઈચ્છાને ભગવાન સમાપન કરે. હનુમાનજી સાથેનું મિલન થયું, સુગ્રીવ સાથે એની મુલાકાત થઈ, વાલીપુત્ર અંગદને એને મળ્યા છે, વાલીને માર્યો છે. અને ત્યાર પછી ભગવાન સેતુ બાંધી અને લંકામાં ગયા. લંકામાં જઈ અને વિભીષણના કહેવા અનુસાર એને રાવણની નાભીમાં બાણ મારી અને રાવણને ઉદ્ધાર કર્યો અને માં જાનકીને લઈને પાછા આવ્યા. એ તમામ કથાઓ સાથે ફરી પાછું અયોધ્યામાં રામ રાજ્ય સ્થપાયું અને સૌ લોકો આનંદ આનંદનો ઉત્સવ ઉજવી રહ્યા. થશે રામજી રાજાને અમારી મહારાણી સીતા.
રામજી રાજા રે અમારી મહારાણી સીતા.
એ થશે રામજી રાજાને અમારે મહારાણી સીતા, થશે રામજી રાજાને
અમારી મહારાણી સીતા.
એ મહારાણી સીતા મારી મહારાણી સીતા,
મહારાણી સીતા અમારી મહારાણી સીતા.
એ થશે રામજી રાજાને અમારી મહારાણી સીતા,
થશે રામજી રાજાને અમારી મહારાણી સીતા.
તો રામચરિત માનસનું એક પુષ્પ ભગવાન ઠાકોરજીના ચરણોમાં સમર્પિત કરીને નવમ સ્કંદને વિશ્રામ આપવું. વિશ્રામના પૂર્વે પરીક્ષિત મહારાજને સુખદેવજી મહારાજ કથા કહે કે રાજા, દેવયાનીના પુત્ર યદુનો જે વંશ આગળ ચાલ્યો એમાં સુરસેન થયા. એમાં આગળ જતા બે પુત્રો થયા, દેવક અને ઉગ્રસેન. એમાં સુરસેનને ત્યાં વસુદેવ અને દેવક રાજાને ત્યાં 7 કન્યાઓ થઈ. એમાં દેવકને કન્યાઓ દેવકી જે હતા એ વસુદેવજી સાથે લગ્ન થયા અને એ વસુદેવના લગ્ન સમય પછી જ્યારે એને દીકરો જે આઠમો સંતાન થયો એ સ્વયં પરમાત્મા કૃષ્ણ જન્મે છે. એની કથા કહું તમને, ચંદ્રવંશની કથા કરું. અને ત્યારે હવે દસમ સ્કંદનો પ્રારંભ થાય અને ભગવાન ઠાકોરજી એને તૈયાર થઈને ઊભા છે અને ભગવાન આવી રહ્યા છે. જો એ આવ્યા, એ આવ્યા, ત્યાંથી નથી આવવાના આજે. કૃષ્ણ આ દરવાજેથી આવતા રહેવાના છે. એને કીધું કે મારે આ ડોમ બહુ લાંબો છે એટલે હાલમાં હું થાકી જાઉં. એટલે ભગવાને કીધું હું અહીંથી બી આવીશ આજે, પણ અહીંયા આ બધા લોકો અવર જવર બહુ કરે છે. એટલે ભગવાને કીધું હું અહીંયાથી નહીં આવું, હું અહીંયાથી આવી. એટલે અહીંયા બધા ઊભા થતો. એટલે ભગવાને કીધું અહીંયાથી નહીં આવું, અહીંયા આ લોકો આડા બેઠા એટલે અહીંયા નહીં આવે. આવશે ક્યાંથી આ? નહીં આમથી આવે, નહીં અહીંયાથી આવે, નહીં અહીંયાથી આવે, નહીં અહીંયાથી આવે, આવશે ક્યાંથી? અહીંયા બધું આડું પડ્યું થાય. મને કોઈ પૂછે કૃષ્ણ ક્યાંથી આવશે તો હું એટલું જ કહી શકું તમને કે તમારા અંતરનો ભાવ હોય તો તમારા હૃદયમાંથી કૃષ્ણ પ્રગટ થશે. વાલા આજે ભગવાન ઠાકોરજી હૃદયમાંથી પ્રસન્ન થાય છે અને પરમાત્મા આવે છે શું કામ? અને એ કાંઈ જેમ તેમ આવે, એ આવે એટલે બધું આમ જુઓ દેખાવા જ માંડે કે હવે આવ્યા ભાઈ મહેમાન લ્યો. અમુક અમુક આવે ને એટલે ખબર પડી જ જાય. અમુક અમુકની ખબર પડે કે હવે આવે છે, ભલે દેખાય નહીં. નયનથી નિરખું નહીં અને નિકટ લાગે ના, દૂર કદે લાગે નહીં એના નામનો નિત્ય સંગાત. એના રૂમ ઝૂમ રૂમ ઝૂમ રૂમ ઝૂમનું પૂર થાય, મોહન મારો આવે છે.
રૂમ ઝૂમ નૂપુર થાય, મોહન મારો આવે છે.
એની સવારીના પડઘા સંભળાય, મોહન મારો આવે છે.
એની સવારીના પડઘા સંભળાયા, મોહન મારો આવે છે.
સુની પડેલી બંસરીને અધર ધરવા કાજ, મોર મુકુટ ધરી આવશે છોડાવવા મારી લાજ. હું રે શું કરું નવ સમજાય, મોહન મારો આવે છે.
એની સવારીના સુર સંભળાય, મોહન મારો આવે છે.
બરહા પીડમ નટવર વપુ કર્ણયો કર્ણિકારમ, બિભ્રદવાસ કનક કપિશંભે જયંતીં ચ માલા, રંધ્રાન વેણો રધર સુદયા પૂરયન ગોપ વૃંદેર, વૃંદારણ્યમ સ્વપદ રમણમ પ્રાવિશદ ગીત કીર્તિ.
જુઓ મંગલ ઘંટ સુણાય, મોહન મારો આવે છે.
એની સવારીના પડઘા સંભળાય છે અને મોહન મારો આવે છે. ત્યારે પરીક્ષિત રાજાએ કહ્યું છે, કથિતો વંશ વિસ્તારો ભવતા સોમ સૂર્યયો.
રાજ્ઞાં ચોભયવંશાનાં ચરિતં પરમાદ્ભુતમ.
બાપજી, મેં સાંભળ્યું છે મારા દાદાઓને હારે કોઈ કૃષ્ણ રહેતા હતા. હા રાજા, બરાબર સાંભળ્યું છે. દ્વારિકાવાળા કૃષ્ણ તારા દાદાઓની સાથે રહેતા હતા. તો બાપજી, મને મારા ઠાકોરજીની કથા કરો અને વિસ્તારથી કથા કરો. રાજા, તને કથા કરું પણ તે 4 દિવસથી નથી જલપાન કર્યું, નથી તે ફળ આહાર કર્યો. તને ભૂખ લાગી હોય તો ફળ ખાઈ લે અને તને તરસ લાગી હોય તો જળ પી લે. બાપજી, જ્યાં કથાપાન મળે ત્યાં જલપાનની શું જરૂર છે? મને કથા સંભળાવો, મારે કથા સાંભળવી છે. અને આટલા વાક્ય સાંભળી અને સુખદેવજી મહારાજ રાજી થઈને આશીર્વાદ આપીને કહે, એવમ નિશમ્ય ભૃગુનંદન સાધુવાદમ વૈયાસકી સ ભગવાન અથ વિષ્ણુરાતમ પ્રત્યર્ચ કૃષ્ણ ચરિતમ કલિકલ્મષઘ્નમ વ્યાહર્તુમારભત ભાગવત પ્રધાન. ધન્ય છે રાજા તારી આ નિષ્ઠાને. અને ત્યારે સુખદેવજી મહારાજ કહે છે કે મથુરામાં દેવકપુત્રી દેવકીના લગ્ન વસુદેવજી સાથે થયા અને એને દાયજો આપીને જ્યારે વિદાય કરે છે ત્યારે એના રથનો સારથી કંસ બન્યો. અને એ કંસ જ્યારે એને વિદાય કરવા જાય ત્યારે આકાશવાણી થઈ કે હે કંસ, તને ખબર નથી, તું જેના માટે સારથી બન્યો એ જ તારી બેન દેવકીનું આઠમું સંતાન તારું મૃત્યુ છે, તારો કાળ છે. અને એ સમયે રથને ઊભો રાખી દેવકીને નીચે ઉતારીને મારી નાખવાના પ્રયત્ન કરે ત્યારે વસુદેવજી મહારાજ એને બચાવે છે કે મારા જેટલા બાળક થશે એટલા હું તમને આપી દઈશ, પણ દેવકીને મારો માં. અને અંતે દેવકી અને વસુદેવને કારાવાસમાં કેદ કરે. સમય વ્યતીત થયો, એક દીકરાનો જન્મ થાય, એ દીકરાને લઈ અને વસુદેવજી મહારાજ વચન પ્રમાણે નિભાવ્યું અને એ દીકરાને લઈ કંસ પાસે ગયા. પણ કંસને દયા આવી એટલે એમણે એ બાળકને માર્યો નહીં. મારું તો આઠમાંથી મૃત્યુ છે, આ તો પેલું છે, આને શું કામ મારું? અને આ વાતની ખબર જ્યારે નારદને પડી તો નારદે આકાશવાણીના વચનો સમજાવવા માટે આવ્યા કે ક્યાંથી આઠમું, પહેલેથી, બીજેથી, ત્રીજેથી. અને અંતે કંસના મનમાં આ વાત ભરાણી અને એમણે દેવકીના એક પછી એક, એક પછી એક આમ કરતા કરતા 6 બાળકોને માર્યા. અને 6 બાળકોને માર્યા પછી આ પૃથ્વી ગાયનું રૂપ લઈ અને ભગવાન